અષ્ટનેત્ર ધામ સુડધ્રો ખાતે ગુરુપૂર્ણિમાના પર્વની ઉજવણી કરવામાં આવી. અબડાસા તાલુકાના સુડધ્રો ખાતે ગુરુપૂર્ણિમાના ઉજવણી કરવામાં આવી. અબડાસા તાલુકાના સુડધ્રો ગામે આવેલ શ્રી સ્વયંભૂ અષ્ટનેત્ર હનુમાનજી મહારાજના સાનિધ્યમાં ગુરુપૂર્ણિમાની ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેમાં વહેલી સવારથી હનુમાનજી મહારાજની પૂજન એવં ગુરુપૂજન, ધ્વજારોહણ, મહાઆરતી, મહાપ્રસાદ તેમજ સાંજે સત્યનારાયણ કથાનું આયોજન કરવામાં આવ્યું. ત્યારબાદ રાત્રે ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કલાકાર શ્રી વિશાલભાઈ ગઢવી, લોક સાહિત્યકાર શ્યામભાઈ ગઢવી, ભજનિક જીતુભાઈ ભાનુશાલી, ભજનિક શ્યામભાઈ ગઢવીએ સંતવાણીની મોજ મનાવી. જેમાં અષ્ટનેત્ર ધામના ગાદીપતિ શ્રી જટાશંકર મહારાજ શ્રીએ સૌ ભક્તોને આવકાર્યા, જેમાં બહોળી સંખ્યામાં આજુબાજુ ગામોથી ભાવિ ભક્તોએ આ કાર્યક્રમનો લાભ લીધો તેમજ રાત્રે સંતવાણીની મોજ માણી.
મહારાજ કી જય. સુડધ્રો મુકામે શ્રી અષ્ટનેત્ર અને અષ્ટનેત્રના ગાદીપતિ તરીકે સનાતન ધર્મમાં ગુરુ પૂર્ણિમાનો મહિમા અપરંપાર કે ગુરુ છે અને તમારો ગુરુ ક્યાં પણ હોય, કે પણ જગ્યાએ હોય, જો તમે એ સ્થાને કોઈ પણ સ્થાને બાજુમાં જઈ અને ગુરુ પ્રસાદ લઈ આવો અને મનમાં તમારા ગુરુને સ્મરણ કરો તો તમે સાક્ષાત તમારા ગુરુના દર્શન કર્યા એવો જરૂર ભાવ થાય છે. અને આ પર્વનો મહિમા એવો છે કે દેવો જ્યારે સૂઈ જાય ને ત્યારે ગુરુઓના કામ લાગે ભાઈ. અને ગુરુ અપરંપાર મહિમા જે ભગવાનને મલાવી શકે એના કામ ગુરુ કરે છે. અને ગુરુને સાચવવું અને ગુરુનું આ પર્વ ઉજવવું, અહીં સુડધ્રોમાં જોરશોરથી અમે ગુરુ પૂનમ ઉજવી ઉજવી રહ્યા છીએ. એમાં નલિયાની બાજુમાં સુડધ્રો ગામ અષ્ટનેત્ર સ્વયંભૂ, ત્યાં ગુરુ પૂનમ વર્ષો પરંપરાથી ઉજવાઈ રહ્યું છે.
રેડી?
જય
દાદા મિત્રો, આજે ગુરુ પૂર્ણિમાનો પાવન અવસર એટલે કે ગુરુ મહિમા, ગુરુ આધાર છે. ગુરુ બ્રહ્મા, ગુરુ વિષ્ણુ, ગુરુ દેવો મહેશ્વર, તમામ દેવો જેને સહાય એવા ગુરુ ગુરુ પૂર્ણિમાનો મહોત્સવ. અને સૌ આપણે આજે કચ્છમાં નલિયાની બાજુમાં કચ્છગામ સુડધ્રો સ્વયંભૂ અષ્ટનેત્ર હનુમાનજી મહારાજના સાનિધ્યમાં અને વિશેષ વાત કહેતા કે પૂજ્ય જટાશંકર દાદાના સાનિધ્યમાં આજે ભવ્યથી ભવ્ય ગુરુ પૂનમનો આજે સવારથી દિવસ ઉજવાયો છે અને ખૂબ આનંદ કર્યો છે અને ભજન ભાવ કર્યો, સંતવાણી છે, બધા આનંદ કરવા માટે સૌ ભક્તો પધાર્યા છે. અને કહેવાય ને કે ગુરુ આધાર છે. કદાચ આપણે આપણે ગુરુને ત્યજી દઈએ, બીજે મુકામે હાલ્યા જઈએ, પણ ગુરુ એક એવી ઉપસ્થિતિ છે જે આપણને પાર પાડે છે અને આ દિવસનો અનેરો મહિમા આપણી સનાતનમાં સમાયેલો છે. તો એની માટે આજે ખાસ અમે અહીં સુરદ્રો મધ્યે આવ્યા છીએ અને ખૂબ આનંદ સવારથી લોટ્યો છે અને હજી ઘણો આનંદ કરવાનો છે. જય દાદા.
અષ્ટનેત્ર આપે ઘણો અને હાજર બેઠો હનુમાન, કરે સૌના કામ સુરધ્રોને ટીંબે સાંભળા. એવી એક કચ્છની જાગતી જ્યોત, જાગતી જગ્યા કચ્છની ધીંગી ધરતી સુડધ્રો મુકામે શ્રી અષ્ટનેત્ર હનુમાનજી મહારાજના સાનિધ્યમાં, આમ તો એવો એકેય ગામડો ન હોય કે જ્યાં હનુમાન ન હોય, પણ સુડધ્રોનો હનુમાન અઢળક એના ભક્તોના કાર્યો કર્યા છે. એવી આ જગ્યા ઉપર આપણા સનાતન ધર્મની ઉજળી પરંપરા, ગુરુ શિષ્ય પરંપરામાં જો ઉજળું નામ હોય તો ભગવાન રઘુકુળમણી શ્રી રામ અને હનુમાનજી મહારાજ છે. એવા હનુમાનજી મહારાજના ગુણગાન ગાવા માટે થઈને હું મારી જાતને ખૂબ ભાગ્યશાળી સમજુ છું કે આજે ગુરુ પૂર્ણિમાના દિવસે અષ્ટનેત્રના ધામમાં એક એવી જાગતી જ્યોતના, એ જાગતી જ્યોતના ઉજાસ માટે, એના તેજ માટે મને એ તેજ જે મળ્યું છે, મને જ્યાંથી આશીર્વાદ મળ્યા છે, એવી આ ભૂમિ છે. આ જગ્યાના ગાદીપતિ પૂજ્ય જટાશંકર દાદાના આશીર્વાદ, ખાસ કરીને આજે ગુરુ પૂર્ણિમા મહોત્સવ નિમિત્તે જ્યારે આમ તો સવારથી ગુરુ પૂર્ણિમા મહોત્સવ અહીંયાથી ઉજવાઈ રહ્યું છે, રાત્રિ દરમિયાન સંતવાણી અને લોકડાયરાનું આયોજન છે. ખાસ કરીને આ જગ્યા ઉપર કોઈ એક જ્ઞાતિ નહીં પણ અઢારે વર્ણ અહીંયા આ જગ્યા ઉપર આવે છે અને અઢારે વર્ણ અહીંયા આવી એક વાર નથી આવતા પણ હજાર વાર આવે છે અને હજાર વખત અહીંયા હનુમાનજીએ ભક્તોના કાર્યો કર્યા છે એવા અસંખ્ય દાખલાઓ છે. એટલે મારો કહેવાનો ભાવાર્થ એ છે કે શ્રદ્ધાની ભૂમિ છે. જો મારી તમારી શ્રદ્ધા આ જગ્યા ઉપર હોય તો હનુમાન કાયમના માટે હાજર છે. આવા આપણા પુરાણો એમ કહે છે કે કળિયુગનો જો જાગતો દેવ હોય ને તો એ હનુમાનજી મહારાજ છે. અને હનુમાનજી મહારાજ જટાશંકર દાદાના જાપ ઉપર અસંખ્ય માણસોના, અસંખ્ય ભક્તોના દુખડા દૂર કર્યા છે. અને આજે અમે એમના સાનિધ્યમાં ગુણગાન ગાવા માટે થઈને આવ્યા છીએ. ત્યારે ખરેખર આ હું કચ્છના અને તમામ આજુબાજુના વિસ્તારને આજના ગુરુ પૂર્ણિમા મહોત્સવ નિમિત્તે ખૂબ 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 શુભકામના પાઠવું છું. જ્યાં જેમનો ગુરુ હશે, કારણ કે ગુરુ બિન જ્ઞાન ન ઉપજે, ગુરુ બિન મિટે ન ભેદ, અને ગુરુ બિન સંશય ના ટળે, ભલે વાંચો ચારો વેદ. એટલે ગુરુ પૂર્ણિમા કદાચ કોકનો ગુરુ નો હોય તો કૃષ્ણ વંદે જગત ગુરુ. એટલે જેના ગુરુ હોય એને આપણે બધાએ સ્મરણ કર્યું છે અને ગુરુ મહારાજ બધાને આશીર્વાદ આપતા રહે. આપણે સૌ હારે મળી, એક નહીં એક જ્ઞાતિ નહીં પણ અઢારે વર્ણ ભેગા મળી આપણા સનાતન ધર્મની ઉજળી પરંપરાને હારે રાખીને જેવો હનુમાને રામના કાર્ય કર્યા છે એવા આપણે સત્કાર્યના કાર્યો કરીએ. પાછા રામના ચોપડે થાપણ કેરા એને ભંડાર ભરીને રાખ્યા, કરી નહીં કોઈ દી ઉઘરાણી એને સામાય ચોપડાનો રાખ્યા. જગતમાં એક જ જન્મ્યો કે જેણે રામને ઋણી રાખ્યા. એવા હનુમાનજી મહારાજના સાનિધ્ય માંથી સુરદ્રો ધામ, અષ્ટનેત્ર ધામ, સ્વયંભૂ અષ્ટનેત્ર હનુમાનજી મહારાજની જગ્યા ઉપરથી આપ સૌને ગુરુ પૂર્ણિમાની ખૂબ ખૂબ શુભકામના.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, અબડાસા.